બનાસકાંઠાના દાંતીવાડામાં લોકલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ઇતિહાસની સૌથી મોટી દારૂ જપ્તીની કાર્યવાહી હાથ ધરી છે. રાજસ્થાનથી ગુજરાતમાં વ્હાઇટ પાવડરની આડમાં લાવવામાં આવતો 1 કરોડ 36 લાખ રૂપિયાથી વધુનો વિદેશી દારૂ ઝડપાયો છે. બનાસકાંઠા એલસીબીની ટીમે ડીસા મંડાર હાઈવે પર કુચાવાડા ટોલ નાકા નજીક નાકાબંધી ગોઠવી હતી, ત્યારે પોલીસે એક શંકાસ્પદ ટ્રકને અટકાવી તેની તપાસ કરી. તપાસ દરમિયાન સામે આવ્યું કે ટ્રકમાં વ્હાઇટ પાવડરની આડમાં વિદેશી દારૂનો જંગી જથ્થો છુપાવવામાં આવ્યો હતો. આ ટ્રકમાંથી કુલ 890 પેટીઓ એટલે કે 23,208 બોટલ દારૂ મળી આવી છે. આ દારૂની અંદાજિત કિંમત 1,36,66,848 રૂપિયા જેટલી છે. તે ઉપરાંત પોલીસે 30 લાખ રૂપિયાનો ટ્રક પણ જપ્ત કર્યો છે અને આમ કુલ 1 કરોડ 66 લાખથી વધુ રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો છે. આ કાર્યવાહી દરમિયાન ટ્રક ડ્રાઈવરને પણ પોલીસે ઝડપી લીધો છે અને દારૂનો આ જથ્થો ક્યાંથી આવ્યો અને ક્યાં પહોંચાડવાનો હતો તે અંગે એલસીબી દ્વારા વધુ તપાસ શરૂ કરવામાં આવી છે. ગુજરાતમાં દારૂબંધીના કડક અમલ વચ્ચે આ જપ્તી એલસીબી માટે એક મોટી સિદ્ધિ ગણાઈ રહી છે.